amreli શહેરના yuotuber વસંત ચાવડા દ્વારા hanumaanmandir વિશે સોશિયલ મીડિયામાં અભદ્ર ભાષામાં વિડીયો પોસ્ટ કરાતા તીવ્ર વિવાદ સર્જાયો છે. આ ઘટનાને લઈ હિન્દુ સંગઠનો અને સનાતન ધર્મના અનુયાયીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. વિડીયો વાયરલ થતાની સાથે જ હિન્દુ સંગઠનના લોકોએ કલેક્ટર અને એસપી સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે અને વસંત ચાવડા વિરુદ્ધ કાયદેસર પગલાં લેવાની માંગ ઉઠાવી છે. હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડતી આ ટિપ્પણીને લઈ અનેક લોકો પોલીસે કાર્યવાહી કરે તેવી ઉગ્ર માંગ સાથે એકત્રિત થયા છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી હિન્દુ સંગઠનના લોકો amreli પોલીસ સમક્ષ રોષ પ્રગટ કરવા પહોંચ્યા છે. જો તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. amreli પોલીસે આ મામલે ગુનો નોંધી હવે વધુ તપાસ શરૂ કરી છે અને સોશિયલ મીડિયા પર અપલોડ કરેલા વિડીયોનું ટેકનિકલ વિશ્લેષણ પણ હાથ ધરવામાં આવ્યું છે.